નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો GND news. નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર. અમદાવાદ મેઘાણી નગર વિસ્તાર વિમાન દુર્ઘટના ઘટનાની જાણ થતાં જ તુરંત ઘટના સ્થળે દોડી આવી ઈજાગ્રસ્તોને જલ્દીથી જલ્દી સારવાર પ્રાપ્ત થાય તેમજ આગ પર કાબૂ મેળવવા ફાયર બ્રિગેડને જાણ કરી ઘટના સ્થળે હાજર રહી બનતા તમામ પ્રયાસો કર્યા. ઘટનાના દિવસથી આજ દિન સુધી સતત તંત્ર સાથે સંકલન કરી બની શકે ઈજાગ્રસ્તો તેમજ મૃતકોના પરિવારજનોને સાચી માહિતી મળતી રહે અને સરકાર દ્વારા થતા તમામ પ્રયાસોથી પરિવારજન અવગત થાય, તેમને કોઈપણ જાતની અગવડ ઊભી ના થાય તેની તમામ કાળજી રાખનાર એમ કે ચશ્મા દ્વારા પ્રોગ્રામ રાખવામાં આવે છે. હવન મંત્ર નમો ભગવત વાસુદેવાય સ્વાહા નામ મંત્રથી સવા લાખ આહુતિ સ્વાહાકાર રાખેલ છે. તારીખ સોળથી અઢાર જૂન સુધી સવારે સમય નવથી છ સુધી રાખવા આવે છે. સ્થળ શિવચેત હનુમાનજી મંદિર પાસે, મેન્ટલ બારી કોનેર એક હજાર બસો બેડ ગેટ આઠ પાસે. જાહેર આમંત્રણ રાખેલ છે.
दिवंगत यात्री आत्मा શાંતિ અર્થે સમસ્ત દિવંગત યાત્રી પ્રભુ શ્રી ચરણ શરણ પ્રાપ્તિ અર્થે અહમ સર્વે લોક ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્ર નામસ્ય સવા લાખ હોમ કરીષ્યે સ્વાહા.
હરે રામ હરે રામ રામ હરે હરે.